મિત્રો, કાલે છે ગણપતિ ઉત્સવ અને ગણેશ ચતુર્થી આવે તો માસીના ઘરે આવ્યા હતા, એને કરવું છે ગણપતિનું. તો આ બોક્સ લઈ લીધું, ઉપરથી કટ કરી અને આ ઢાંકવાનું કવર કરવાનું છે. આ ટાઈપનું પૂઠાનું કટિંગ કરી અને ફૂલ ટાઈપની ડિઝાઇનને કરવાનું છે. તેના માટેની બધી વસ્તુ અહીંયા તૈયાર કરી લીધી છે. તો આ ફ્લાવર પોટ રાખવાના છે ડેકોરેશનમાં. તે સિવાય નાના નાના ઝાડવા, બગીચાની થીમ કરવાની છે. તો હમણાં ચાલુ થાય એટલે જોતા રહ્યો. તો ત્યારબાદ મેં અને મારા માસીના છોકરાએ કલર કરવાનું ચાલુ કરી દીધું છે. તો તમે પણ ઘરે જો બનાવવા માગતા હો ગણપતિનું નાનકડું એવું ડેકોરેશન, તો વિડીયો પૂરેપૂરો જોઈ લેજો અને સેવ કરી લેજો અને તમારા ફેમિલી મેમ્બરને શેર કરી દેજો. અને જોઈ શકો છો, ત્યારબાદ અમે યલો કલર છે એ કરવાનું ચાલુ કર્યું અને ફાઇનલ જોઈ શકો છો, બસ થોડુંક રહ્યું છે, પતવા આવ્યું છે હવે. અને ત્યાં સુધીમાં માસીના છોકરાએ બધી આઈટમ લઈ લીધી હતી જે લગાવવાની હતી ડેકોરેશન માટે. તો ફાઇનલી અત્યારે રાખી દીધું અંદર. અને તો અત્યારે ફ્લાવર પોટ આવ્યા હતા તો એ રાખી દઈ અને પૂઠું ને એ બધું વયું જશે બેકગ્રાઉન્ડ, એમાં નીચે ગ્રાસ નાખવાનું છે. તો ફાઇનલ જોઈ શકો છો, કેવું લાગ્યું તમને ડેકોરેશન એ કમેન્ટમાં કરજો. અને આવા જ વિડીયો અને વ્લોગ જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ એક નવા વ્લોગમાં.